નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથી ભાગ એક. આ ભાગ એકની અંદર ગણિતનું પ્રકરણ બે, તેનું નામ છે લાંબુ અને ટૂંકું, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. બાળ મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ અથવા વિશ્વગુરુ ધોરણ એકથી બાર સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરી જે તે ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. તો મિત્રો, ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. મિત્રો, આ ઉપરાંત આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની અને અન્ય પ્લેલિસ્ટની લિંક આપેલી છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો અને અન્ય વિષયના વીડીયો પણ જોઈ શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran 4 સ્વ અધ્યયન પોથીનો ભાગ એક, તેમાંનું ગણિતનું પ્રકરણ બે, લાંબુ અને ટૂંકું, તેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, નીચેના બોક્સમાં આઠ બિંદુઓ આપેલા છે. આ બિંદુઓ નીચેના અંતર માપીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જે બિંદુ આપેલા છે ત્યાંથી તમારે આ રીતે અહીંયા ફૂટપટ્ટી, અહીંયાથી આખી ફૂટપટ્ટી આમ મૂકવાની છે અને આનું જેટલું માપ આવે એ સેમીમાં લખવાનું છે. ધારો કે સૌપ્રથમ એથી બી, બીથી સી, સીથી ડી, આ બધા બિંદુઓને જોડો. એટલે સૌપ્રથમ તમારે શું કરી દેવાનું છે, આ રીતે બિંદુઓ તમારે જોડી દેવાના છે. તો જોડી દીધા પછી એથી બી સુધીનું અંદર કેટલા સેમી, તો એથી બી એટલે બ્લુ કલર લઈ લઉં છું, આટલું તમારે એથી બી સુધી ફૂટપટ્ટી મૂકી અને જોવાનું છે કેટલું થાય છે, તો સાત સેમી થાય છે. એ રીતે તમારે માપવાનું છે. તે જ રીતે ત્રીજો પ્રશ્ન છે સીથી ડી સુધીનું અંતર, તો તેમાં ચાર સેમી, ઈથી એફ સુધીનું અંતર ત્રણ સેમી, એફથી એચ સુધીનું અંતર બે સેમી, એચથી જી સુધીનું અંતર એક સેમી. હવે સાતમું છે, તમે માપેલા અંતરમાં કયા બે બિંદુઓ વચ્ચેનું અંતર સૌથી વધુ છે? તો અહીંયા આપણે ઉપર જોઈએ તો એથી બી જે વધારે દેખાય છે એ સાત સેમી છે. તમે આપેલા અંતરમાં કયા બે બિંદુઓ વચ્ચેનું અંતર સૌથી ઓછું છે? તો જી અને એચ, આ બે વચ્ચેનું અંતર છે તે ઓછું છે.
નવમું છે, એક બાળક એ બિંદુથી શરૂ કરી તમે દોરેલા રસ્તા પર ચાલીને એચ બિંદુ સુધી પહોંચે છે તો તેણે કેટલા કિલોમીટર અંતર કેટલું અંતર કાપ્યું હોય? હવે એ બિંદુથી શરૂ કરીને એચ સુધી, એટલે કે બાળક છે અહીંયાથી એથી શરૂ કરે છે, અહીંયા બી આવે, સી આવે, ડી આવે છે, ઈ આવે છે, એફ, જી અને એચ. એનો મતલબ આ બધા જે માપ હતા એ બધાનો સરવાળો કરો તો આપણને તે કેટલું ચાલ્યું તે ખબર પડે. તો આ બધાનો સરવાળો કરીએ તો આપણને પચીસ સેમી મળશે. દસમું છે, બિંદુ એથી સીધું બિંદુ એચ પર પહોંચીએ તો તે કેટલા સેમી અંતર થાય તે માપીને કહો. એટલે કે એથી ડાયરેક્ટ એચ સુધી માપવાનું છે, લાઇનિંગ ઉપર માપવાનું નથી. એથી એચ સુધી આમ ત્રાસું માપવાનું છે તો બાર સેમી થશે. પ્રશ્ન બે, માગ્યા મુજબ કરો. એક નીચે એક પેન્સિલનું ચિત્ર આપેલું છે, એના કરતાં લાંબી પેન્સિલ દોરો. તો આ જે આ માપ છે એના કરતાં લાંબી પેન્સિલ અહીંયા દોરવાની છે. ટૂંકમાં આના કરતાં આરઆઈ પેન્સિલ લાંબી દોરવાની છે. નીચે આપેલી લાકડીના ચિત્ર કરતાં ટૂંકી લાકડી દોરો. ટૂંકી એટલે આ જે લાકડી છે એના કરતાં નાની હોવી જોઈએ. નીચે આપેલ માપપટ્ટી કરતાં લાંબી માપપટ્ટી દોરો. તો અહીંયા દસ સેમી છે, તો અહીંયા આપણે એવું બનાવી શકીએ કે દસની બાર સેમી કરીએ, પંદર સેમી કરીએ, અથવા આ જે માપ છે એના કરતાં લાંબુ દોરવાનું, મોટી દોરવાની ફૂટપટ્ટી. નીચે આપેલા મોબાઈલ ફોન કરતાં એક સેમી લાંબો ફોન દોરો. તો જેટલો ફોન છે માપી લેવાનો, પાંચ સેમી થાય તો છ સેમીનો દોરવાનો. આ રીતે તમારે ફોન લાંબો દોરવાનો છે. નીચે આપેલ વોટર બેગ કરતાં બે સેમી નાની વોટર બેગ દોરો. તો અહીંથી જોઈએ તો આ જે આ સાઈઝ છે એના કરતાં નાની, એટલે જો આના આટલું નાનું થયું, તો એ રીતે તમારે બે સેમી નાની દોરવાની છે. તમારા વર્ગના પાંચ વિદ્યાર્થીઓની ઊંચાઈ માપીને કોષ્ટકમાં લખો અને પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આપણે જીયાનની ઊંચાઈ સેમીમાં છે એકસો સાત સેમી, આર્યની એકસો નવ, સ્વરની એકસો પંદર, ગોપાલની એકસો સાત, હેતની એકસો એક. હવે કોની ઊંચાઈ સૌથી વધુ છે? તો આ એકસો પંદર છે સૌથી વધુ છે, તો અહીંયા એનું નામ લખી દેવાનું. શું નામ હતું એનું? સ્વર. તો એ રીતે તમે લખી શકશો. કેટલા સેમી છે? તો એકસો ને પંદર સેમી છે. કોની ઊંચાઈ સૌથી ઓછી છે? તો હેતની ઊંચાઈ છે સૌથી ઓછી છે, કેટલી? એકસો ને એક સેમી. હવે કોની ઊંચાઈ એક સરખી છે? તો જીયાન અને ગોપાલની. તો જુઓ અહીંયા જુઓ, આ જીયાન અને આ ગોપાલ બંનેની ઊંચાઈ કેવી છે? એકસો સાત એકસો સાત સરખી છે, તો અહીંયા લખી દેવાનું બંનેના નામ. ચોથું, તરણેતરના મેળામાં થતી ઊંટની દોડ સ્પર્ધાનું ચિત્ર આપેલ છે. ચારસો મીટરની આ દોડ સ્પર્ધાના ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા ઊંટ આપેલું છે, તો અહીંયાથી પ્રસ્થાન એટલે કે અહીંયાથી શરૂ થશે, ક્યાં પહોંચવાનું છે? સમાપ્ત અહીંયા સુધી પહોંચવાનું છે. અહીંયા પચાસ મીટર, સો મીટર, દોઢસો મીટર એવું છે. અહીંયા જોઈએ તો આ સી ઊંટ છે ક્યાં પહોંચ્યું છે? દોઢસોએ, આ બસોએ અને આ એ ત્રણસો પચાસે પહોંચ્યું છે. હવે આપણે જોઈએ કયું ઊંટ સૌથી પહેલાં દોડ પૂરી કરશે? તો આ આગળનું ઊંટ છે એ જ પૂરી કરે, તો અહીંયા આપણે એ લખીશું. અને સૌથી પાછળ કયું ઊંટ છે પૂછાય તો સી આવશે, અને વચ્ચે કયું ઊંટ છે બીજા નંબરે તો બી આવશે.
આગળ જોઈએ બીજો પ્રશ્ન, કયું ઊંટ સૌથી છેલ્લે દોડ પૂરી કરશે? તો છેલ્લું ઊંટ કયું હતું મિત્રો? સી. ઓકે, તો આ સી આવશે. ઊંટ એ અને બી વચ્ચેનું અંતર કેટલું છે? તો સાડી ત્રણસો એ પહોંચ્યું છે, ત્યાંથી જ્યાં પહોંચ્યું હોય તે માઇનસ કરો તો દોઢસો થશે. ઊંટ સીને દોડ પૂરી કરવા હજી કેટલું અંતર બાકી છે? સી એટલે કે છેલ્લું ઊંટ બસો પચાસ મીટર. ઊંટ સી અને બી વચ્ચે કેટલું અંતર છે? એટલે કે છેલ્લું અને બીજા નંબરના ઊંટ વચ્ચે પચાસ મીટર, પચાસ મીટરનું અંતર છે. પાંચમો પ્રશ્ન, કર્ણાવતી એક્સપ્રેસ ટ્રેન અમદાવાદ જંકશનથી ઉપડી મુંબઈ સેન્ટ્રલ સ્ટેશને પહોંચે છે. અમદાવાદથી ઉપડ્યા પછી આ ટ્રેન જે જે સ્થળે ઊભી રહે તેનું અમદાવાદથી અંતર દર્શાવેલ છે. ક્યાંથી? અમદાવાદથી. કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપો જવાબ આપો. સમજ સમજાઈ દઉં તમને. અમદાવાદ જંકશનથી ઉપડે એટલે કે જીરો કિલોમીટર ત્યાંથી ઉપડવાની છે. અમદાવાદથી નડિયાદ આવે તો કેટલું થાય? પિસ્તાલીસ કિલોમીટર. હવે અમદાવાદથી અંતર દર્શાવેલ છે એટલે કે આણંદ. હવે અમદાવાદથી આણંદનું અંતર કેટલું થશે? ચોસઠ કિલોમીટર. કેટલું? અમદાવાદથી આણંદનું. હવે વડોદરાથી અમદાવાદનું અંતર કેટલું થશે? તો અઠ્ઠાણું. તો આ રીતે આપણને આપેલું છે. એમ અમદાવાદથી આપણે મુંબઈ જવું હોય, મુંબઈ સેન્ટ્રલ, તો ત્યાં ચારસો ને એકાણું કિલોમીટર થાય. હવે વડોદરા અને સુરત વચ્ચેનું અંતર કેટલું છે? તો અહીંયા આપણે પહેલાં શું શોધવાનું? વડોદરા શોધવાનું. આ વડોદરા અને સુરત, તો આ સુરત છે. તો બસો અઠ્યાવીસમાંથી અઠ્ઠાણું બાદ કરો તો એકસો ત્રીસ જવાબ આપણને મળશે. ભરૂચ અને વાપી વચ્ચેનું અંતર કેટલું છે? તો સૌથી પહેલાં ભરૂચ શોધવાનું અને વાપી શોધવાનું. તો આ ભરૂચમાં વાપીમાંથી વાપીમાંથી ભરૂચનું અંતર બાદ કરો તો એકસો ને ચોપન કિલોમીટર મળશે. ત્રીજું, જો ટ્રેન વલસાડ સ્ટેશને પહોંચી હોય તો મુંબઈ સેન્ટ્રલ પહોંચવા હજુ કેટલું અંતર કાપવાનું બાકી રહે? એટલે કે મુંબઈ સેન્ટ્રલ ચારસો એકાણું છે, તેમાંથી વલસાડનું બાદ કરો તો એકસો ને ચોરાણું કિલોમીટર મળશે. ચોથું, નડિયાદથી બોરીવલી પહોંચવા કેટલું અંતર કાપવું પડે? ચારસો સત્તર. અમદાવાદથી આણંદનું અંતર વધારે છે કે વડોદરાથી સુરતનું અંતર? તો વડોદરાથી સુરતનું અંતર એકસો ત્રીસ કિલોમીટર જેટલું વધારે છે. હવે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. સો સેમી એટલે એક મીટર થાય, સો સેમી એક મીટર. ત્રણ મીટરે ત્રણસો સેમી થાય, અઢાર મીટરે અઢારસો સેમી થાય, એક હજાર મીટરે એક કિલોમીટર થાય અને નવ કિલોમીટરે નવ હજાર મીટર થાય. દાખલો છે સાતમો. ચંદ્રિકા પાસે મ્યુઝિયમની એકસો ને સાડત્રીસ ટિકિટો છે. એક ટિકિટથી આઠ વ્યક્તિ મ્યુઝિયમમાં પ્રવેશ કરી શકે, એટલે કે મ્યુઝિયમની એકસો ને સાડત્રીસ કુલ ટિકિટો છે, એમાંથી એક ટિકિટ હોય તો આઠ વ્યક્તિ જઈ શકે. તો આ ટિકિટો વડે કુલ કેટલી વ્યક્તિ જઈ શકે? એટલે કે એકસો આ સાડત્રીસ અને આ આઠ, કારણ કે એક ટિકિટમાં આઠ જણા જઈ શકે, તો એકસો સાડત્રીસ ગુણ્યા આઠ કરો તો આપણને જવાબ મળે એક હજાર ને છન્નું. તો આટલા વ્યક્તિ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકશે. અહીં આપેલા ચોરસમાં પ્લસ એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર પૈકી યોગ્ય ચિહ્ન મૂકો. તો અહીંયા જોવાનું છે તો પચાસ ગુણ્યા બે સેમીમાં છે તો એક મીટર થશે. અહીં સાતસો પચાસમાંથી બસો પચાસ બાદ કરો આ આ રીતે તો અડધો કિલોમીટર થાય. ત્રણ હજાર મીટર ભાગ્યા ત્રણ કરો તો એક કિલોમીટર મળે. તો અહીંયા ભાગાકારની નિશાની મૂકવાની છે. આઠસો પચાસ મીટરમાં શું નિશાની મૂકીએ તો એક કિલોમીટર થાય? તો અહીંયા સરવાળો, કારણ કે હજાર મીટર થવા પડે, હજાર મીટર થાય તો એક કિલોમીટર થાય. આઠસો પચાસ વત્તા એકસો પચાસ કરો, સરવાળો કરવાનો, એટલા માટે અહીંયા સરવાળો મૂક્યો તો એક કિલોમીટર થશે. ચાલીસ ગુણ્યા પાંચ કરો તો બે મીટર થશે, કારણ કે સેમી છે. પાંચ ચોક વીસ, બસો, બસો સેમી એ બે મીટર, સો સેમી એક મીટર થાય. પંચોતેર સેમીમાંથી પચીસ સેમી બાદ કરો તો અડધો મીટર થશે. અડધો મીટર એટલે પચાસ સેમી, તો પંચોતેરમાંથી પચીસ જાય તો પચાસ સેમી વધે, એટલે કે અડધો મીટર થાય. નવમું, ત્રણ વિદ્યાર્થીઓ નીચેની રમતના મેદાનની ફરતે ફરે છે, એટલે કે આ મેદાન છે એની ફરતે આ રીતે ફરવાનું, આ રીતે ફરવાનું છે, આ રીતે ફરે છે. તેમણે નીચે મુજબ ચક્કર માર્યા, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. આર્યને ત્રણ ચક્કર માર્યા, એટલે કે આખું આ એક, પાછું બે, પાછું ત્રણ, એટલે ત્રણ ચક્કર માર્યા તો કેટલું થશે? છાસઠસો મીટર થશે, કારણ કે આ પાંચસો, છસો, છસો અને પાંચસો આ બધાનો સરવાળો કરો, એના ગુણ્યા ત્રણ કરવાના. હવે મિત્રા છે ચાર ચક્કર લગાવે છે. મિત્રા આ જ રાઉન્ડના કેટલા? ચાર ચક્કર લગાવે છે. અહીંયા આપણે જોઈએ તો અહીંયા છસો છે, છસો ને છસો બારસો, બારસો ને આ હજાર, તો કેટલા થશે? હવે છે અનુજ. અનુજ છે બે ચક્કર લગાવે છે તો બે ચક્કરના ચુમ્માલીસો મીટર થશે. કોણે સૌથી વધારે અંતર કાપ્યું? કેટલા કિલોમીટર? તો મિત્રાએ સૌથી વધારે આઠ કિલોમીટર અને આઠસો મીટર, આઠ કિલોમીટર અને આઠસો મીટર, કારણ કે એને ચાર ચક્કર લગાવેલા છે. કોણે સૌથી ઓછું અંતર કાપ્યું? કેટલા કિલોમીટર? તો અનુજે સૌથી ઓછું અંતર કાપ્યું ચાર કિલોમીટર ને ચારસો મીટર. આર્યન અને મિત્રાએ કેટલા અંતર વચ્ચેનો તફાવત શોધો. તો તફાવત છે બે કિલોમીટર અને બસો મીટરનો છે. પ્રશ્ન દસ, નીચેની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. પૂર્વાએ શાળાએથી ઘરે જવા માટે રસ્તો નો નકશો બનાવેલો છે, નકશો આપેલો છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. કોને જવાનું છે? પૂર્વાને. પૂર્વા ક્યાં છે? તો અહીંયા ઘરમાં છે. ક્યાં જવું છે? શાળાએથી ઘરે, એટલે કે આ શાળાએથી પૂર્વાને ક્યાં જવું છે? શાળાએથી ઘરે જવું છે. તો કઈ રીતે જશે? તો જો પૂર્વા શાળા, બગીચો, બેંક, ઘર આ રસ્તેથી ઘરે જાય તો કેટલા કિલોમીટર અંતર થાય? ક્યાં જવાનું એને પહેલા? શાળા.
શાળાથી બગીચો એટલે કે અહીંયાથી આ બગીચે જશે, બગીચેથી ક્યાં જશે? આ બેંકે જશે, બેંકેથી ક્યાં જશે? ઘરે જશે. એટલે કે આ રસ્તો અપનાવે તો આ ચાર કિલોમીટર, બે કિલોમીટર અને ત્રણ કિલોમીટર, તો ચાર ને બે છ, છ ને ત્રણ નવ, તો નવ કિલોમીટર અંતર થાય. ઓકે, તો આ રીતે તમારે શોધવાનું છે. બીજું જોઈએ, પૂર્વા શાળા પુસ્તકાલય ઓફિસ. તો પૂર્વા છે શાળાથી ક્યાં જશે? અહીંયા પુસ્તકાલય જશે, પુસ્તકાલયથી પોસ્ટ ઓફિસ જશે, પોસ્ટ ઓફિસથી ઘરે જશે. તો અહીંયા બે કિલોમીટર, અહીંયા ત્રણ ને બે પાંચ કિલોમીટર અને અહીંયા એક કિલોમીટર, પાંચ ને એક છ કિલોમીટર, તો અહીંયા છ કિલોમીટર થાય. તો આ રીતે તમારે શોધવાનું છે. ત્રીજો પ્રશ્ન, પૂર્વાને શાળાએથી ઘરે જવા માટે સૌથી ઓછા અંતરવાળો રૂટ કયો? તો શાળા, પુસ્તકાલય અને પોસ્ટ ઓફિસ. શાળાએથી ઘરે જવા માટે કયા બે રૂટમાં સરખું અંતર થાય છે? તો શાળા, પુસ્તકાલય, તળાવ. અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન છે, તેમાં દ્વારકા એક્સપ્રેસ ટ્રેન, અગાઉ જે આપણે અમદાવાદથી મુંબઈનું ઉદાહરણ જોયું તે જ રીતે છે, આ અમદાવાદથી દ્વારકાનું છે. તો જ્યાં જ્યાં રોકાય છે તે સ્ટેશનનું અમદાવાદથી અંતર આપેલું છે, એટલે કે જ્યાં જેટલા બી અંતર આપેલા છે તે અમદાવાદથી વિરમગામ છાસઠ, અમદાવાદથી સુરેન્દ્રનગર એકસો એકત્રીસ, અમદાવાદથી વાંકાનેર બસો પાંચ, આ રીતે ગણતરી કરાય. તો અમદાવાદથી હાપાનું અંતર કેટલું? તો આ અમદાવાદથી હાપાનું ત્રણસો ને ત્રેવીસ થાય, કારણ કે અહીંયાથી ઉપડે અને અહીંયા આટલે પહોંચે છે તે ત્રણસો ને ત્રેવીસ કિલોમીટર થશે. બીજું છે વિરમગામથી રાજકોટનું અંતર કેટલું છે? તો વિરમગામથી રાજકોટનું અંતર એકસો ને એક્યાસી કિલોમીટર થશે. સુરેન્દ્રનગરથી ખંભાળિયા પહોંચવા કેટલા અંતર કાપવું પડે? બસો ને પંચાવન કિલોમીટર. ચોથું છે એક મુસાફર રાજકોટથી ટ્રેનમાં બેસે છે, જામનગર સ્ટેશને ઉતરી જાય છે, તેણે ટ્રેન દ્વારા કેટલું અંતર કાપ્યું ગણાય? તો પંચ્યાસી કિલોમીટર અંતર કાપ્યું ગણાશે. ટ્રેન વાંકાનેર સુધી પહોંચી છે, દ્વારકા પહોંચવા માટે હજુ કેટલું અંતર બાકી? તો બસો ને પાસઠ કિલોમીટર થશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ ખાનામાં નોંધો. અહીંયા નોંધવાનું છે જે તે વિકલ્પ હોય તે. તો છઠ્ઠું એક હજાર સેમી બરાબર ઓપ્શન એ દસ આવશે, પંચાવન મીટર બરાબર સી પંચાવનસો સેમી. આઠમું છે વીસ મીટર બરાબર ડી બે હજાર સેમી. નવમું છે ચાર હજાર મીટર બરાબર ચાર કિલોમીટર, કારણ કે એક હજાર મીટરે એક કિલોમીટર થાય તો ચાર હજાર મીટરે કેટલા? તો ચાર કિલોમીટર. છ કિલોમીટર બરાબર કેટલા મીટર? અહીંયા એક કિલોમીટરે હજાર થાય તો છ કિલોમીટરે છ હજાર મીટર થશે. તો મિત્રો આ રીતે આપણે આજે છે સ્વાધ્યાયન પોથી ધોરણ ચારની તેનો ભાગ એક પૂર્ણ કરીએ છીએ. તેમાં ગણિતનું ચેપ્ટર બે લાંબુ અને ટૂંકું, આશા રાખું કે તમને સરળતાથી સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.